આપણા એક વડીલ જેઓ પરમાત્માના ધામમાં ગયા, વર્ષો વીતી ગયા, પણ આજે એમના નામથી આજે પરમાત્માનું એક ભજન રાખ્યું છે. તો અહીંના તમામ ભાઈઓ, બહેનો, માતાઓ અને વડીલોને અમારા આ મંડળ તરફથી હું તમારો અંતરપૂર્વક આભાર માનું છું કે તમે અહીંયા બેસીને અમને કંઈ સાંભળી રહ્યા છો, કંઈક અમારાની અંદર કોઈ ગુણ જોયો હશે તે બદલ હું તમારા દરેકના ચરણોમાં બે હાથ જોડી અને જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. આપણે ભક્તિ કરવાનું કારણ એ કે ભક્તિ કેમ કરવી પડે છે? જ્યારે આપણા માતા પિતાએ આપણને એક મહાદાન કર્યું છે અને એ મહાદાનના આધારે આપણે અહીંયા બેઠા છીએ. કદાચ જો આપણા માતા પિતાએ દાન ના કર્યું હોત તો આપણ ના હોત, પણ એ માતા પિતાના દાનથી જ્યારે આપણે ગર્ભ અવસ્થામાં આવ્યા અને નવ માસ જ્યારે પૂરા થયા અને જ્યારે આ પૃથ્વી પર આપણું અવતરણ થવાનું હતું ત્યારે આ જીવ એટલો બધો મૂંઝાતો હતો, ત્યારે એને પરમાત્માને કાલાવાલા કરીને કહ્યું, હે ભગવાન, તમે હવે તું મને આ દુઃખમાંથી તું મને છોડ, હું તારું વચન આપું છું કે અહોનિશ હું તારું ભજન કરીશ. પણ જ્યારે આ જીવાત્મા જ્યારે ગર્ભ અવસ્થામાંથી જ્યારે આ માયાની જાળમાં આવે છે અને જ્યારે માયાની જાળમાં આવ્યા પછી એ પરમાત્મા સાથેનો કોલ એ ભૂલી જાય છે, ભજન કરવાનું ભૂલી જાય છે, ત્યારે આવા મહાપુરુષો આપણને એ ભજન યાદ કરવા માટે આપણે આ ભક્તિ કરવી પડે છે. એટલે પરમાત્માએ કહ્યું છે કે જો કદાચ ભજન નહીં કરીશ તો છેવટે તારા પાસે ચોરાસીની ખાણી છે, છે ને છે. એટલા માટે કહ્યું છે. શું કહ્યું છે પરમાત્માએ? તો માનવ જીવન આ દુઃખથી ભર્યો અને મમતાની વળી જ્યાં સાય છે, પણ આ મોઘા માનવ દેહની કિંમત આ જીવ થકી અંકાય છે. તો પાંચ તત્વનું પ્રભુએ બનાવ્યું આ પૂતળું અને જેની ઊંચાઈ પાંચ જ ફૂટ છે, પણ તણ તસુની આ જીભલડી કોઈથી ના જીતાય છે. તો હરિ ભજન મોયા જીભ હઠીલી અને સ્વાદ કરવામાં સુરીલી બને, પણ પર નિંદાના પ્યારમાં આ જીભ કુરબાન થઈ જાય છે. તો સારું અને નરસું બધું છે આ જીભના ટેરવે, પણ આ ત્રિભુવનનો નાથ મારો આ જીભ થકી વશ થાય છે. છેલ્લે કે છે કે અવગુણ તો પ્રભુ મારા લાખો ભર્યા, પણ ગુણ છે એક જ વાતનો. કહે રણછોડ જેને વશ કર્યા જીભને, એ આ સંસાર તરી જાય છે. એટલે એક હજાર રૂપિયાના ભાવની કદાચ આપણે મીઠાઈ લઈ અને આપણા મુખમાં મૂકશું, એનાથી આપણને ગળપણ આવશે, એ જીભ પવિત્ર નહીં થાય, આ મુખ પવિત્ર નહીં થાય. પણ જો ઘડી બે ઘડી લીધેલું પરમાત્માનું નામ છે, એ નામ જ આપણી જીભને આપણને પવિત્ર કરી શકે છે. કારણ કે તમે વિચાર કરો કે આ સંસારની અંદર જે જે મહાન પુરુષો આવ્યા, હમણાં સાહેબે એક ભજન કે તો લઈ લે સવાઈ નીજ. નીજ એટલે કેટલું મોટું સવાયું, પરમાત્માનું કેટલું મોટું એવું નામ છે. કયું એવું નામ છે કે નામના આધારે આપણે બેઠા છીએ ને સાહેબ, એક લાખ રૂપિયાની કે દસ લાખની ગાડી લાવો ને, પણ એની અંદર જો કરંટ ના હોય ને તો એ ગાડી કામ નથી. આ જો આ પંખો ચાલે છે એ પાંચથી માંડીને દસ હજારનો આવે છે, પણ એની અંદર જો કરંટ ના હોય તો એ પંખો કોઈ કામનો નથી. તેમ પરમાત્માએ આપણને આ એક માનવ શરીર આપ્યું છે, અને જો આ માનવ શરીરની અંદર એ ચૈતન્ય રૂપી જે પરમાત્મા આપણામાં છે, અને જો એ પરમાત્માની યાદી નહીં હોય તો સાહેબ આ આપણું બેઠેલું આ ચૈતન્ય સ્વરૂપની કોઈ કિંમત નથી. મારા તમારા ભેગા થશે અને કે ભાઈ ચલો હવે આની જલ્દી કરો. એટલે જે કિંમત છે આ પૂતળાની છે. એટલે રામચંદ્રજી ભગવાન જ્યારે વશિષ્ઠ મુનિના પાસે ગયા અને વશિષ્ઠ મુનિને કહ્યું કે હે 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 મહારાજ, આ મનુષ્ય જન્મનો અર્થ શું, મનુષ્ય જીવનનો વિશેષ શું? ત્યારે વશિષ્ઠ માને રામને કહ્યું કે હે રામ, બડો ભાગ્ય જેને આ મનુષ્ય તન પાયો. આ મોટામાં મોટું જો કોઈ તીર્થ હોય તો આ મનુષ્ય છે. આપણે આ આનાથી આપણે વિચાર કરો કે આપણે કદાચ ઘરના બધા જ માતાજીના કદાચ દર્શન કરવા જતા હોય, આપણા ઘરમાં વીર મહારાજ બેઠા છે, રામનો ફોટો છે, કૃષ્ણનો ફોટો છે, માતાજીનો ફોટો છે, આ બધા જ છે. આપણે એની સેવા વર્ષોથી કરીએ છીએ. અને કદાચ જો આપણે મંદિરે જવું હોય દર્શન કરવા, તો આ ઘરને તમે તાળું મારીને જાઓ કે ખુલ્લું મૂકીને જાઓ?
કેમ? અંદર આપણે બધા બેસાડીને વસોડથી પૂજા કરીએ છીએ. પણ હવે એટલું વિચાર કરજો કે આપણી પચાસ કે એંસી વર્ષની આપણી જનેતા જો કદાચ અહીંયા બેઠી હોય, ખાટલામાં બેઠી હોય, તો સાહેબ તમે ઘરને તાળું મારો ખરા? કેમ કે ગમે જેવી રીતે મારી જનતા લકડી લઈને બેઠી છે, એ ખોખારો ખાશે પણ ઘરમાં કોઈને નહીં આવવા દે. એટલે કહ્યું કે હે ગોરખ, જાગતા નર સેવો. જાગતા એટલે આજે બેઠા છે એમાં અણુ અણુમાં આ પરમાત્માનો વાસ છે. એટલે રામચંદ્રજી ભગવાને વશિષ્ઠ મુનિને કહ્યું હતું, નારદ મુનિ, અરે નરસિંહ મહેતા સવારના પોરમાં જ્યારે